કેન્દ્રીય જલ શક્તિ મંત્રી સી.આર. પાટીલે પ્રયાગરાજ મહાકુંભમાં ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કર્યું.
સી.આર. પાટીલ પરિવાર સાથે મહાકુંભ મેળામાં ઉપસ્થિત રહ્યા અને ત્રિવેણી સંગમ, જ્યાં ગંગા, યમુના અને કથિત સરસ્વતી નદીઓનો સંગમ થાય છે, ત્યાં પૂજા અર્ચના કરી. સી.આર. પાટીલે મહાકુંભના આયોજન અને વ્યવસ્થાપન માટે ઉત્તર પ્રદેશ સરકારની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે મહાકુંભ જેવા વિશાળ કાર્યક્રમનું આયોજન માત્ર ભારત જ કરી શકે. તેમણે મહાકુંભમાં વિદેશીઓની ભાગીદારીનો ઉલ્લેખ કરતા કહ્યું કે વિદેશી યાત્રિકોએ પણ અહીં પવિત્ર સ્નાન કરીને તેમની શ્રદ્ધા વ્યક્ત કરી છે. ગંગા નદીની સફાઈ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોની પ્રશંસા કરતા પાટીલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નમામિ ગંગે કાર્યક્રમ હેઠળ મા ગંગાની સફાઈને પ્રાથમિકતા આપી છે. તેમણે મહાકુંભ દરમિયાન ગંગા નદીની સ્વચ્છતા અને વ્યવસ્થાપનને વખાણ્યું. ઉલ્લેખનીય છે કે 2025નું પ્રયાગ મહાકુંભ 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી યોજાઈ રહ્યું છે, જે વિશ્વનું સૌથી મોટું ધાર્મિક સમારોહ ગણાય છે. આ મહાકુંભમાં અત્યાર સુધીમાં 50 કરોડથી વધુ યાત્રિકોએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે.